જો તમારે સિરિયસલી તૈયારી કરવી છે, ગંભીરતાથી તમે પરીક્ષા માટે મહેનત કરી રહ્યા છો અને પરીક્ષા પાસ કરવી છે, તો તમારો સૌથી મોટો એક હથિયાર, આ સૌથી મોટો રામબાણ ઈલાજ છે એ નોટ્સ છે. કારણ કે જો હું અત્યારે અહીંયા જ છે ને તમારી દરેકે દરેક રેફરન્સ બુક મૂકું ને તો પગથી લઈને લગભગ ગરદન સુધી થપ્પો થઈ જશે કે ભાઈ એમાં પોલિટીની આવે, ઇન્ડિયન history ની આવે, ઇન્ડિયન history માં બે આવે, પ્રાચીન ભારત આવે, આધુનિક ભારત આવે, ગુજરાત ઇતિહાસ આવે, હા, ભૂગોળમાં ત્રણ ત્રણ આવે, ભારતની ભૂગોળ, ભૌતિક ભૂગોળ, ગુજરાતની ભૂગોળ, પછી સાયન્સ ટેકમાં આવે, current અફેરની મેગેઝિન જો કાનજીભાઈ આપણે જોઈએ તો લગભગ પગથી લઈને માથા સુધી એક થપ્પો બુકનો થઈ જાય અને તમામ બુકમાંથી એકવાર તો પસાર થવું જ પડે.
હમ થપ્પો થઈ જાય છે, હા, થપ્પો થઈ જાય. હા, ઇન્ડિયન history માં અને ગુજરાતનો ઇતિહાસ આખો પાછો અલગથી કરો તમે, ત્રણ ત્રણ ભૂગોળ કરો. હા, દર મહિને 100 પેજની તો એ મેગેઝિન હોય. થવું જ પડે.
પણ પ્રશ્ન એ છે કે જ્યારે પરીક્ષાની છેલ્લી ઘડી આવે, 15 દિવસ બાકી હોય કે 20 દિવસ બાકી હોય કે એક મહિનો બાકી હોય, ત્યારે એ તમામ બુકને શું તમે એક બે વખત રિવાઇઝ કરી શકશો સાહેબ? શક્ય છે સાહેબ?
ના થાય એટલું સાહેબ, પત્તા જ ફેરવતા કંટાળો ચડી જાય કે આ મૂકી દઈએ સાઈડમાં, આ કોણ કરશે?
નથી. હા, સ્વાભાવિક રીતે એવું થાય અને એવું ન થાય એના માટે તમારી પાસે શું હોવી જોઈએ? તો કે એ તમામ તમારી રેફરન્સ બુક, તમારા જે બી વિડીયો લેક્ચર્સ તમે જોયા, કોઈ એકેડમીમાં તમે જોઈન થયા છો, ત્યાં તમને જે ફેકલ્ટીઝ દ્વારા સમજાવવામાં આવ્યું છે, દરેક બાબતોની એક ક્રિસ્પ નોટ્સ હોવી જોઈએ. હું ખાસ ભાર દઈને બોલો, ક્રિસ્પ નોટ્સ હોવી જોઈએ કે ભાઈ જે બી સબ્જેક્ટ છે એ સબ્જેક્ટની 300 350 પેજની આસપાસ એક તમારી પાસે નોટ્સ હોવી જોઈએ કે જેને એક્ઝામ પહેલા તમે બહુ ઝડપથી રિવાઇઝ કરી શકો.